પિંગળેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન પૌરાણિક સ્વયંભૂ શિવલિંગ તેમજ રોકડિયા મહાદેવ તરીકે ઓળખાતું તેમજ સાક્ષાતના પરચા પૂરતું મહાદેવનું મંદિર આવેલ છે. ગોકુળ આઠમ જન્માષ્ટમીના પાવન પર્વ પર મહાપ્રસાદનું ભંડારામાં અબડાસામાં છેલ્લા 25 વર્ષથી પરપ્રાંતીય હરિયાણા, પંજાબ, શીખ, ચૌધરી, જાટ સમાજના સનાતન ધર્મ પ્રેમી લોકો ચૌધરી બાદલસિંહ પ્રમુખ જાટ સમાજ, સતેન્દ્ર ચૌધરી, બલવાન ચૌધરી, વિનોદ ચૌધરી અને શીખ ગુરુચરણ બાંતીસિંહ, શીખ સુરતાસિંહ, શીખ ઇકબાલસિંહ, ગુરુમેલસિંહ, પૃથ્વીસિંહ, બિશ્નોઈ નીલ બહાદુર, આત્મારામ સુથાર, દર્શન જાંગડા અને આત્મારામ જગત ચૌધરી, જસમેર પ્રભુરામ, નરેન્દ્રસિંહ આર્ય ઢાબા, સોનુ મિસ્ત્રી દ્વારા કરવામાં આવેલ છે, જેનું સમગ્ર સનાતન ભક્તો લાભ લે છે અને મહાદેવમાં ખૂબ જ જેઓ શ્રદ્ધા ધરાવે છે. તેઓ હર હર મહાદેવના નાદ સાથે તેમના સમાજના ભાઈઓ અને બહેનો ખૂબ અહીં સેવા આપે છે. તો સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર જગદીશસિંહ ગોહિલની યાદીમાં આ જણાવાયેલ હતું. What is this? આને મારીશ હું કચ્છવાળાને.
જય પીંગલેશ્વર મહાદેવ. છેલ્લા 25એક વર્ષથી શીખ ચૌધરી આપણે હરિયાણા પંજાબથી જે અહીંયા આપણે આવેલા છે, અબડાસામાં વાડી વિસ્તારમાં જે કામ કરે છે અને પોતાની વાડીઓ ધરાવે છે, એ મહાદેવના શ્રાવણ મહિનાના પવિત્ર માસ નિમિત્તે જન્માષ્ટમીના છેલ્લા 25 વર્ષથી એમના તરફથી ભંડારો મહાદેવનો હોય છે. તેમાં દરેક સનાતન ધર્મના લોકો ભંડારાનો લાભ લે છે અને ખૂબ જ જેને કહેવાય ને આ લોકો શ્રદ્ધાથી ભાવથી આ કામ કરે છે. એમના બધા લેડીસો રસોડામાં હાથ બટાવે છે અને શીખ ચૌધરી લોકો બધા પોતાની પોતાની રીતે ખૂબ મહેનત કરી અને આ નિભાવે છે ભંડારાનું કામ. હર હર મહાદેવ, જય શ્રી રામ.
सारे वाड़ी विस्तार वाले इधर आठम को जन्माष्टमी वाले दिन 20 साल से ये प्रोग्राम कर रहे हैं और जो प्रसाद है सब हरियाणा पंजाब वालों की तरफ से किया जाता है।
और पूरी सेवा सारा हमारा सिख समाज और चौधरी समाज रल के करता है। 2 लाख से ऊपर ऊपर खर्च आता है, सब यही करते
ये 20 साल से लगभग यहाँ भंडारा कर रहे हैं भोलेनाथ की कृपा से। हर सोमवार को इधर आते हैं सब वाड़ी विस्तार वाले। हमको 18 से इधर 20 किलोमीटर के एरिया में जितने भी समाज के लोग रहते हैं, सिख समाज के हैं, चौधरी समाज के हैं, बिश्नोई समाज से और भी बहुत सारे समाज के लोग हैं, सबके सहयोग से यहाँ भंडारा चलता है। 20 साल से कंटिन्यू जी हम कर रहे हैं, लगातार प्रसाद बनाते हैं आठम वाले दिन, जन्माष्टमी के दिन। और जो लोग यहाँ के हैं वो सब सहयोग करते हैं। यहाँ के लोग आके सब हमारा हाथ बटाते हैं, सब प्रसाद ग्रहण करते हैं और ये एक सुचारू रूप से चलता है।
બિલેશ્વર મહાદેવ કી જય, પીંગલેશ્વર મહાદેવ કી જય, સમાધિ વાળા મહાત્મા કી જય, પરમાત્મા કી જય, સાધુ ભગવત કી જય, દિગંબર કી જય, દયાધારી કી જય, જટાધારી કી જય, નંદીશ્વર મહારાજ કી જય, નાગ દેવતા કી જય. આમાં મારું નામ સરલાબેન, ગામ રામપર ખટવારી. મને આજ કેટલા વર્ષ થયા હું દાદાના મંદિરે દર્શન કરવા આવું છું. ગમે એવી વરસાદ હોય, ગમે એવું હોય તોય હું આવું. મને દાદા ત્રેડી આવે. મારી પાસે ધન નથી, દોલત નથી, પૈસા નથી, ખાલી દાદા ઉપર ઈમાન છે ને સચ છે. સચ મારે દાદાનું ને અમારે પિંગલેશ્વર દાદાના એવા પરચા છે જે વાંઝિયાને છોકરા આપ્યા છે ને જેની સગાઈ ન થતી એ માનતા કરી જાય એની સગાઈ થઈ જાય છે. પણ ઈમાન જોઈએ ને વ્યક્તિ સાચી જોઈએ. દાડો તો અમારી રોકડીઓ મહાદેવ છે, કોઈને ખાલી નથી વારતો, કોઈને ખાલી ન વારે, એવા એવા પરચા છે. નહીં તો ગામો ગામમાં શંકરના મંદિર તો છે, પણ ઉવા ગામમાંથી બધા ડીઝલ પેટ્રોલ વારીને અમારા પિંગલેશ્વરે પગે લાગવા આવે છે. તે કેમ આવતા હશે? કાંઈક અમારો સ્વયંભૂ છે. આ અમારો પિંગલેશ્વર છે, સ્વયંભૂ છે, જે વાંચિયાના પારણા બંધાવે છે. ને પહેલો એનો મંદિર ઘણા વર્ષ પહેલા અમારા નલિયાવાળા જવાનસિંહ બાપુ, એનો દીકરો ઇન્દ્રજીત છે ને એના ત્રણ દીકરા, બીજાના તો મને નામ નથી આવડતા, પણ ઇન્દ્રજીત બાપુનું નામ મને આવડે. તો જવાનસિંહના બાપુના બાપુ એને પહેલો પરચો અમારા પિંગલેશ્વર દાદાએ પહેલો પરચો નલિયાવાળા જવાનસિંહ બાપુના બાપુને આપ્યો છે. તો પહેલો ત્યાં કોરોના લાગો ને સમુદ્રમાંથી પાણી આવતા હતા, દરિયામાંથી, ત્યારે વાવાઝોડું આવ્યું. ત્યારે હા, વાવાઝોડું આવ્યો ત્યારે બધા પોલીસ વાળા ને બધા ભેગા થયા હતા અમારે ગામમાં, સેનેટરીમાં બધાને બેસાડ્યો.
ભૂકંપ આવે.
તે દિવસે સોમવાર હતો, તો હું વાવાઝોડામાં બહુ વરસાદ બહુ પડતો, ફૂલ પડતો છે. અમારા વાંકુવાળા છોકરા છે ને અહીંયા રહે છે, એને બધી ખબર છે, હમણાં પણ હાજર છે. આ બાપાની સેવા બહુ આપે વાંકુવાળા, હમણાં પણ હાજર છે, સાચી વાત છે. તો સોમવાર હતો એટલે મારું નિયમ છે, હું દર્શન કરવા આવી તો વરસાદ ફૂલ પડ્યો, નદી આવી ગઈ. નદી આવી ગઈ તો અમારા ગામવાળા મને પાછી વાળી કે ભલે સોમવાર છે, નદી ગામમાં નદી આવે ને તે વેરાચી વાળા ડેમનું પાણી આવે છે, એ છોડી નાખ્યો વેરાચી વાળાએ. અમારા ગામમાં નદી આવી ગઈ તો હું પાણીનો લોટો ભરી ને મારો નિયમ છે, આજે પણ મારી બેણી છે જુઓ ભરેલી. ત્યારે વરસાદ ફૂલ હતો તો મેં લોટો લીધો તો નદીમાંથી ઉતરીને આવી તો ગામવાળાએ કીધું નથી જવાનું, તમે તણાઈ જાશો. મેં કીધું તણાઈ જાવ તો ભલે તણાઈ જાવ, મારો પિંગલેશ્વરનો નિયમ છે, આ સોમવાર છે, હું ખાલી ન વારીશ, પાછી ગામમાં જઈશ ને જઈશ.
અહીંયા હું આવી તો ફૂલ વડકાને પાણી ભરાઈ ગયા ઉપર, તો કોઈ ના હતું, ખાલી આ બાપુ હતા ને એક ઘરવાળી ને એક માણસ રસોઈયા, બે જણા એ હતા. ને અમારા એ પિંગલેશ્વરના મહંત પુરુષોત્તમ ગીરી બાપુ હતા ને વાંકુવાળા છોકરા ત્રણ હતા. શ્રાવણ મહિનો હતો, એ અંદર બધી સફાઈ કરતા હતા વાંકુવાળા. ને મારા વરસાદમાં કપડા ભીના ભીના થઈ ગયા. વાંકુવાળાએ કીધું કે ધન્ય તમને આવામાં તમે પહોંચી આવ્યા. મેં કીધું મારો બાપુ પહોંચાડે મને પીગલો, હું પીગલાને ન મૂકીશ, ભલે દુનિયાનું મને બીક નથી, કોઈને નથી. પોલીસ વાળાએ પાછો વાર્યો મને વડકા આગળ કે નથી જાવું, તણાઈ જાશો, પોલીસનો બંદોબસ્ત લાગી ગયો હતો. એમાંથી હું મારા પીગલા કને દર્શન કરવા આવી. સોમવાર હતો તો પાછી વારીને ત્યારે રોડ સાફ થઈ ગયો. મારા પીગલાનો પેરચો, રોડમાં પાણી ભરાણા, વડ ઉપર પાણી, ઓટલાના વડ ઉપર થઈ, ત્યારે રોડ સાફ થઈ ગયો. મારા પિંગલેશ્વર.